ઓમાં એવું છે ભાઈ કે ઉંમર જતી જાય છે અને મારું લગ્નનું ચોય ઠેકોણું પડતું નથી, કન્યા મને ચોય મળતી નથી.
નહીં મળે, આજીવન નહીં મળે.
હે, તમે તો હાવ છૂટી પડ્યા. એનો કંઈક ઉપાય બુપાય તો હોય કે ના હોય?
હોય ને, પણ એ ઉપાય જોવો પડે.
તો જુઓ.
ઊભા રહો તારા. હમ
હે,
હમ હમ હા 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 ભાઈ, તારું આખું પિક્ચર દેખી લીધું.
એમ કેવું લાગ્યું?
હા, ઉપાય મળી ગયો.
એમ કહો હેડો, શું છે?
હવે ત્યાં ગયા જન્મમાં તારી બૈરીને એટલો બધો ત્રાસ આલ્યો હતો કે તારો પાપનો ઘડો ભરાઈ અને સલકાઈ ગયો હતો, અને ત્યાંથી જે રેલો નીકળ્યો ગયા જન્મમાંથી તે આ જન્મ સુધી ત્યાં અડ્યો છે.
આ રેલો તો બહુ લોબો નીકળ્યો.
હા,
એટલે પણ ગયા જન્મમાં મેં શું કર્યું હતું મને થોડી ખબર હોય.
એટલે તને ખબર હોય તો તું મારી જગ્યાએ ના હોય.